શું દાદા તમારું નામ?
પ્રેમજી બાપા.
કયા ગામથી આવો?
જહા પરથી.
એમ કેટલા વર્ષથી અહીંયા આવો છો પરિક્રમા?
અહીં તો દાદા વર્ષ થઈ ગયા, ગણ્યા નથી, ખોટું ન બોલાય.
હા હા. અને શું
અને અહીંયા તો કાચું હતું, હવે તો આ વિંજાપુરી ખડી કરી દીધું બધું, આ બેહવાનું કાંઈ નહોતું.
હા કાંઈ નહોતું પેલા. અને કાશ્મીર બાપુનું શું આ જગ્યાનો ઇતિહાસ?
એ આવ્યા કાશીથી અને અહીંયા તપ કર્યું.
હા
એ તો લગભગ પોણા બસો વર્ષના હતા અને હાવ ઝીણકા લાગે,
હા ઓહો. હા
કુકલિયા મો વાળ હતા માથે.
હા. અને કાશ્મીરી બાપુ નામ કેમ પડ્યું એમનું?
કાશ્મીરથી આવ્યા એટલે
એટલે બરોબર, એટલે નામ પડ્યું.
હમ માતાજી આવ્યા દરબાર દીકરી ચૌદ વર્ષના હતા, એના અને કોટ હતા.
અને માતાજી? હા બરોબર.
અને એ જે અહીં તપ કર્યું એની સેલકી છે બા કાશ્મીરી બાપુની, અને એનું આશ્રમ વાહે છે.
હા હા બરોબર બરોબર.
આ જે વાં છે ને રાતે સાંજે ત્યાં ભાઈ જાય.
હા હા
હા છે બધું.
આ મને પછી કહેજો દાદાને કયો.
હા હા. બીજું કાંઈ?
પછી હા સવારે અહીંયા આવતા રહીએ, વળી સાંજે વહી જાય.
હા
અને એ આ માતાજી છે ને એ નાના હતા દીકરી, એટલે આની સેલકી કરી દીધી.
હા હા બરોબર બરોબર.
અને કાશ્મીરી બાપુ વરસથી દોઢ વર્ષથી ઓફ થઈ ગયા, એટલે હવે હવે આ ગાદીપતિ બેન થઈ ગયા માતાજી.
હા એટલું સમાધિ લીધી. બ બ બરોબર.
મારે હારે વાતો કરો, તમે બોલતા તમે બોલાવતા નહીં કોઈ.
ના ના, તમારી હારે જ તે તમ તારે. અને તમારા કેટલા વર્ષ છે દાદા?
મારે દેખવાનું ચૌદનું જાય છે.
વાહ, એટલે દાદાને એકસો ચૌદ વર્ષ થયા છે. આનાથી જૂનો ઇતિહાસ કોને ખબર ન હોય. તો આ હતો આ કાશ્મીર બાપુનો ઇતિહાસ. બીજું કાંઈ દાદા?
કાશ્મીરથી આવી અને એને તપ કર્યું અહીં.
હા બરોબર.
અને અહીંયા માણસ નહોતું હલી ગયા, આપણે આ આ માર્ગ આવ્યા ને થઈ ગયો ને.
હા અત્યારે સારો માર્ગ છે. હા પેલા
અને ઘોડેથી કાં હાંડિયેથી કાં ગધેડેથી માલ આવે અહીં અને અહીંયા ખાઈ પીવે.
હા હા
આ વાત.
કાશ્મીરી બાપુ ને દાતાર બાપુ બે અહીંથી હામ હામાં હાથ અંબાવીને ચલમ પીતા.
હમ હા,
હા ભેગા હતા બે, ભેગા હતા.
હા, બે ભેગા. ઉપર દાતાર, નીચે કાશ્મીરી, હાથ અંબાવી અંબાવીને ચલમ પીતા.
બરોબર.
કાશ્મીરી બાપુની વાત હોય.
હા
કુકડિયા વાળ, હા હો, હા કુકડિયા વાળ અને દાઢી બહુ મોટી નહીં, અને ફરતો ધૂણો વયસમાં બેઠા હોય, ફરતી નોટોનો પારો.
હા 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 હા. અને કાશ્મીર બાપુને બંગલા બનાવી દીધા, પણ એ ઝૂંપડીમાં જ રહેતા હતા. સાચું?
હાવ કાંઈ નમને કહું છું, હમણાં હજી તો પાંચ વર્ષ થઈ ને એક આ ગારાનો ઓટો હતો, એમાં ઢોલ વાગે અને દીકરીઓ રાસ લેતી ગયો.
હા અત્યારે પણ હમણાં સુધી પાછળ બંગલા. હા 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 બરોબર
આથી પછી કર્યું માથે લાજ ચોલી અને
છે બરોબર. હા
બિંગલ બાજા વાગતા હતા અને ત્યાંથી સારું થઈ ગયું.
બોલો. બરોબર.
અને અત્યારે તો કેટલી ભાઈ.
અહીંયા દાદા એક હેરું રહેશે, એ દાદા વાત કરો.
હા હા એ હા એટલે રાત આઈ નથી લેવા દેતા,
એરું રહેશે. હા, બરાબર.
હેરું એટલે કઈ જેવો તેવો નહીં કે.
એમ મોટો એરું છે.
એની વાત હોય.
હા, બોલો કાશ્મીરી બાપુની જય.
જય
જય કાશ્મીર
બોલો જય ગિરનારી.
જય ગિરનારી.
કાશ્મીરી બાપુને એને સેવા હતી, ઓલો કાયમ એની પાસે આવે.
હા હા હા
એટલે કાશ્મીરી બાપુએ શું કર્યું કે કોઈ માણસ બીએ ત્યારે કોઈને આવવાનું નહીં, આ વાત.
હા હા, નહીં બરાબર. હમ.
અને અડધતા છો એટલે આવડે આવડે મૂછું.
કેને કેને દીપડો રાખતા કાશ્મીરી બાપુ?
દીપડો નહીં આવી, દીપડો એટલે કોઈને મારે એ તો એ જનાવર થોડું કહેવાય, એટલે એ દીપડો નહીં, બાકી આ છે.
હા હમ, હા એ છે. હમ, આ છે બરોબર.
એટલે આ છે એટલે એની માટે આ કોઈ રાત ન રહેવા દે.
હમ, રેવા દે બરોબર.
ના, બાપુની જય હો.
બોલો કાશ્મીરી બાપુની જય.